નમસ્તે. હવે તમને એવું ખ્યાલ હશે કે હું હસતો હોઉં છું, તો તમને એવું પ્રશ્ન થાય છે કે અમને કેમ નથી કહેતો કવન? પણ બાકી હું જૂની વાતો યાદ કરીને હસતો હોઉં છું. નવી કોઈ વાતો મારી જોડે હોતી નથી જેના પર હું તમને શેર કરું ને હસું. એક જોક છે કે ભાઈ, કોઈ છોકરીએ છોકરીને કહેવું હોય બાથરૂમ જવા તો શું કહે? તો કે મેરે નાલ તું વિસલ બજા. એક જોક છે બસ, બીજું કોઈ જોક નથી મારી જોડે. હવે હું જૂની વાતો યાદ કરીને જ હસું, જે મેં લખેલી ને બોલેલી એ વસ્તુ જ યાદ કરીને હસું છું. બાકી કોઈ મારી જોડે વાત નથી જે તમને હસવા માટે પ્રેરિત કરે. અને હીજમાં પણ લાફ્ટરને એક પ્રોબ્લેમ ગણ્યો છે કે એ બી રોગ છે, એટલે હું એ અટકાવું છું, જેનાથી મારા લાફ્ટરના કારણે જે તકલીફ કોઈને બી પીડા પહોંચે છે, કેમ કે મજાક બધાને સહન નથી થતી, મજાક કોક કોકને જ સહન થાય છે, એટલે મજાક હું કરવાનું મેં બંધ કરી દીધું છે અને મારો વિચાર આવતા પણ નથી. અને બીજું કે પંચાયતો જે તમારી છે એ બી મને પહોંચતી નથી, એટલે તમે મને કહેશો, કહેવાનો પ્રયત્ન કરશો તો એ નહીં પહોંચે, એટલે કેમ કે મારું સ્તર જ ઉપર પહોંચી ગયું છે, તો હું હવે ઈચ્છીને પણ જાણી નથી શકતો તમારી પંચાયતો શું છે. એટલે એ બી તમે ચિંતા ના કરશો કે હવે મારે પંચાયતો એ નથી પહોંચતી. એટલે ઓફિશિયલી તમારે લખીને મૂકવું પડે ત્યારે જ મેળ ખાય, બાકી મેળ ના ખાય. એટલે thank you. એટલે મને જે પહોંચે છે ને એ જે ઓફિશિયલ હોય છે ને એ જ પહોંચે છે ખબરો, અનઓફિશિયલ ખબરો. અને મને ઘણી વસ્તુઓ ખબર છે પણ એ વસ્તુ બોલી ના શકાય ને હવે જરૂર લાગતી પણ નથી. મારા ઘરમાંથી બધી આત્માઓ જતી રહી છે, એમણે રજા લીધી આ, અને અહીંયાથી મારા શરીરમાંથી બી રજા લીધી છે હવે. એટલે હવે હું એકલો છું, એટલે શાંતિ છે હવે મારે. બાકી કોઈકને કોઈક આત્મા હોય ને તો એમનું દુઃખ જણાવે, પીડા જણાવે. હવે એવું કોઈ રહ્યું નથી કે સાંભળવું પડે, હસવું પડે, એવું કંઈ. એટલે thank you, તમે મને સપોર્ટ કર્યો, તકલીફ આપી ના આપી બધું ઠીક છે. બધાને મિચ્છામી દુક્કડમ. મારી માફી, મેં આની પહેલાં ક્યારે તમારી મજાક ઉડાવી હોય અને તમને ખરાબ લાગ્યું હોય તો એના માટે માફી. ખરાબ શબ્દોનો ઉપયોગ કર્યો હોય મેં અને તમને ખરાબ લાગ્યું હોય મારા એ શબ્દોનું તો બી માફી આપી દેજો મને, કરી શકો તો. બાકી સજા આપવી હોય તો આપજો, મને કંઈ વાંધો નથી.
બાકી બીજું તો શું કહું, બસ આટલું જ છે જે શેર કરું. મેં કંઈ પણ બોલ્યો હોઉં, લખ્યું હોઉં કે કંઈ પણ, એ જ ને, મન વચન કાયાથી મિચ્છામી દુક્કડમ. જે બી કંઈ કર્યું હોય એને માફી આપજો. માફીને લાયક હોઉં. મેં સામે એની સામે મેં એટલું પ્રોવાઈડ કર્યું છે કે જે તમને તમારી લાઈફમાં સેટિસ્ફેક્શન આપશે. મની કાન્ટ પ્રોવાઈડ સેટિસ્ફેક્શન. હા, પણ એ સેટિસ્ફેક્શન ના આપે પણ સિક્યોરિટી આપે. Money can provide security but not provide satisfaction. મારે એવું થયું છે કે મને સેટિસ્ફેક્શન પહેલાં મળી ગયું છે સિક્યોરિટી પહેલાં, એટલે હવે સિક્યોરિટીની તલબ નથી ઉપડતી. જે થયું છે જોયા જશે. અને એમાં મેં ગઈકાલે 3 આઈડિયા મોકલ્યા, તો એ તમારે કોઈને ખરીદવા હોય તો ઇન્ફ્લેશન પ્રમાણે અત્યારે જે છેલ્લા 10-15 વર્ષમાં ઇન્ફ્લેશન રહ્યું છે એ પ્રમાણે જેટલું ઇન્ફ્લેશન ભવિષ્યમાં થાય એમાં તમે જે રૂપિયા મને આપી શકતા હો એ આપો. હું કોઈ એન્ટર નથી કરવાનો રૂપિયા કે લખવાનો નથી કે કેટલા જરૂરી છે, પણ તમને જે ઠીક લાગે તમે આપી શકતા હો તો આપજો. હું એને એફડી જ કરીને મૂકી રાખીશ, કેમ કે ક્યાં સુધી મારા પપ્પા મારા માટે બધું ખરીદે, હું બી એમના માટે થોડું કંઈક ખરીદું ને, કેમ કે હવે એમની પણ ઉંમર થઈ, તો હું કંઈક ખરીદીને એમને અપાવું. મારી મમ્મીને કંઈ મેં હજી સુધી મારી મમ્મીને, તમે તો પથ્થરને પણ સાડી ચડાવો છો, સોના ચાંદીના જ ઘરેણાં ચડાવો છો, મેં તો જીતે જી મારા મમ્મી પપ્પા જેમને હું પૂજું છું એમને કશું અપાયું નથી. એટલે રિક્વેસ્ટ છે કે તમે જો કોઈ રૂપિયાની મને વ્યવસ્થા કરી આપો, આટલું જ્ઞાન આપ્યું એટલે દક્ષિણા, ગુરુ દક્ષિણા, હું કોઈ પોતાનું ગુરુ નથી માનતો, પણ દક્ષિણા તો તમે આપી શકો છો ને, જેટલું મેં શીખવાડ્યું છે એનું. તો જો થઈ શકતું હોય તો પ્રોવાઈડ કરજો ને, તો હું મારા મમ્મી પપ્પાને કંઈક અપાઈ શકું જેમણે મારા માટે સહન કર્યું છે. મારા દાદા દાદી, કાકા કાકી, ફોઈ ફુવા, મામા મામી, માસા માસી, જે બી સગા હોય પ્રોવાઈડ કર્યું છે મારા માટે, થોડું ઘણું સહન કર્યું છે, એમને પણ હું કંઈક આપી શકું દીકરા તરીકે. કે પપ્પાના મિત્રો, મમ્મીના મિત્રો, મારા મિત્રોએ જે સહન કર્યું છે એ બદલામાં હું કંઈક આપી શકું, મારા સોસાયટીવાળા એમને કંઈ આપી શકું, તો જે શહેરમાં હું બિલોંગ કરું છું એ શહેરને કંઈક આપી શકું. તો મને જે તમે પ્રોવાઈડ કરી શકો એ પ્રોવાઈડ કરજો ને.
તમે ઘરે આવીને મળી શકો છો, ક્યાંય બોલાવશો તો હું આવી જઈશ. પણ હવે મારે કંઈક આપવું છે મમ્મી પપ્પાને, ઈચ્છા છે કે એમને કંઈક હું પ્રોવાઈડ કરું જેથી એ લોકો સેટિસ્ફાય થાય કે જ્યારે એ ટેન્સ ના રહે જ્યાં સુધી હું જીવતો રહું કે કવનનું શું થશે, કુંતલનું શું થશે, એવું ટેન્સ ના રહે. મમ્મી પપ્પાનું કંઈક તમે પથ્થરને ચડાવો છો, ફૂલ, હાર, સાડી, સોનું, ચાંદી, હવે હું તો જીતે જીવ વ્યક્તિઓને પૂજ્યા છે અને એમને કશું પ્રોવાઈડ કરી શક્યો નથી. એટલે દક્ષિણા આપવી હોય તો ગમશે, બાકી તમને જે ઠીક લાગે. સજા આપવી હોય તો સજા આપજો, કંઈ વાંધો નથી. Thank you, નમસ્તે.